મિત્રો, જો નવરાત્રિમાં તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો ચોક્કસપણે તમારી દરેક પ્રકારની મુસીબતો, તકલીફો અને ચિંતાઓ દૂર થશે અને તમારી બધી જ પ્રકારની મનોકામનાઓ પણ જરૂરથી પૂર્ણ થશે. કારણ કે મિત્રો, આ વિડીયોમાં શાસ્ત્રો પ્રમાણે જે પણ ઉપાયો બતાવવામાં આવ્યા છે તે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે નવરાત્રિમાં જો તમે આટલા ઉપાયો કરશો તો માતાજી તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી દરેક પ્રકારની ચિંતાઓ તેમજ પરેશાનીઓ દૂર કરશે અને તમારી દરેક પ્રકારની મનોકામનાઓ પણ પૂર્ણ થશે. તો ખાસ અમે આ વિડીયોમાં તમને શાસ્ત્રો પ્રમાણે ખૂબ જ જરૂરી ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે એકદમ સરળ ઉપાયો છે. જો નવરાત્રિમાં તમે ફક્ત આ વિડીયોમાં કહેવામાં આવ્યું છે એટલું ધ્યાન આપશો તો પણ માતાજી તમારા ઉપર પ્રસન્ન થઈ જશે. તેટલા માટે ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, ઉપાયોની શરૂઆત કરીએ તેના પહેલા સાચા મનથી એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો અને આ વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, ઘરની અંદર રાખવામાં આવેલું મંદિર નવરાત્રિ પહેલા એકદમ સ્વચ્છ કરો અને મંદિરનો શણગાર કરો. તેનાથી માતાજી તમારા ઉપર પ્રસન્ન થશે અને તમારા ઘરે માતાજી બિરાજમાન પણ થશે. તમે ધારો તો મંદિર ઉપર અવનવી લાઇટો પણ લગાવી શકો છો. તેનાથી માતાજી તમારા પરિવાર ઉપર ખૂબ જ પ્રસન્ન થશે અને તમને સારા આશીર્વાદ પણ આપશે. નંબર બે, ઘરના મંદિર અંદર કોઈ પણ પ્રકારની તૂટી ફૂટી ગયેલી મૂર્તિઓ ના રાખવી. તેનાથી માતાજી નારાજ થઈ શકે છે. તેથી મંદિરમાં રહેલી કોઈ પણ એવી તસવીર કે જે તૂટી ગયેલી હોય અથવા તો કોઈ એવી મૂર્તિ કે જે ખંડિત થઈ ગયેલી હોય તો તેને તુરંત જ દૂર કરી દેવી જોઈએ. નંબર ત્રણ, મિત્રો, નવરાત્રિમાં તમારા ઘરના મુખ્ય દરવાજા પર આસોપાલવનું તોરણ જરૂરથી લગાવો. મુખ્ય દરવાજા પર આસોપાલવનું તોરણ લગાવવાથી તમારા ઘર ઉપર પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે, તેમજ કોઈ પણ પ્રકારની નેગેટિવ ઉર્જા ઘરની અંદર પ્રવેશ કરી શકતી નથી. જેથી ઘરના મુખ્ય દ્વાર પર આસોપાલવનું તોરણ જરૂરથી લગાવવું જોઈએ. નંબર ચાર, મિત્રો, જો ઈશાન ખૂણામાં ચોકી ઉપર માતાજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે અને સાથે અખંડ દીવો પણ કરવામાં આવે તો તેનાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેની કૃપા તમારા સમગ્ર પરિવાર પર બની રહે છે.
નંબર પાંચ. મિત્રો, નવરાત્રિમાં જ્યાં પણ તમે માતાજીનો ગરબો રાખી રહ્યા છો અથવા તો માતાજીનું સ્થાપન કરી રહ્યા છો ત્યાં અખંડ દીવો જરૂરથી પ્રગટાવો. આ દીવો એક મનોકામનાની પ્રાપ્તિ માટેનું પ્રતીક છે, જેથી સાચા મનથી તમે તે દીવો પ્રગટાવો અને તમારી દરેક મનોકામના તે દીવા સામે રજૂ કરી દો. શાસ્ત્રો પ્રમાણે નવરાત્રિમાં પ્રગટાવેલા અખંડ દીવાનું ખૂબ જ મહત્વ વધારે રહેલું છે. આ અખંડ દીવો ઘરમાં નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાને ઘરની અંદર લાવે છે. જો મિત્રો તમે અખંડ દીવો નથી કરી શકતા તો સવાર સાંજ શુદ્ધ ઘીનો દીવો જરૂરથી કરવો જોઈએ. નંબર છ. મિત્રો, નવરાત્રિના દિવસોમાં તમે લવિંગ અને કપૂરનો ધૂપ પણ જરૂરથી કરો. શાસ્ત્રોમાં આ ધૂપનું ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આ ધૂપથી તમારા ઘર ઉપર આવતી દરેક પ્રકારની મુસીબતો ટળી જશે અને ઘરમાં શાંતિનો અનુભવ થશે, બિનજરૂરી ઝઘડા થશે નહીં, તેમજ ઘરમાં ધન આવવાના બધા રસ્તા પણ ખુલવા લાગશે. જેથી નવરાત્રિમાં તમે લવિંગ અને કપૂરનો ધૂપ જરૂરથી કરી શકો છો. મિત્રો, નંબર સાતની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી શાસ્ત્રો પ્રમાણેના દરેક સાચા વિડીયો અને સાચી માહિતી આપ સુધી પહોંચતી રહે. તો મિત્રો, વાત કરીએ નંબર સાતની. નંબર સાત, મિત્રો, ઘરમાં કળશની સ્થાપના કરવી પણ શાસ્ત્ર પ્રમાણે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિમાં કળશની સ્થાપના કરવી એ તમારા ઘરમાં કુળદેવીનો વાસ સુનિશ્ચિત કરે છે, જેથી શક્ય હોય તો નવરાત્રિમાં કળશની સ્થાપના જરૂરથી કરો. મિત્રો, જો તમે ઘરમાં કળશની સ્થાપના કરો છો તો એક વસ્તુનું ધ્યાન રાખવું કે જો તમે તેલનો દીવો કરી રહ્યા હોય તો તેને માતા દુર્ગા માતાજીની જમણી બાજુ રાખો અને જો ઘીનો દીવો કરી રહ્યા હોય તો તેને દુર્ગા માતાજીની ડાબી બાજુએ રાખવો જોઈએ. નંબર આઠ. મિત્રો, ઘણા લોકો જવારા બહારથી ખરીદીને લાવે છે, પરંતુ શક્ય હોય ત્યાં સુધી આજે જે જવારા છે તેને તમારા ઘરે ઉગાડવા જોઈએ. મિત્રો, નવરાત્રિમાં જવારા ઉગાડવાનું પણ ખૂબ જ ખાસ મહત્વ રહેલું છે. આ જવારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન લાવે છે. આ કાર્ય નવરાત્રિના પહેલા દિવસથી જ અથવા તો બીજા દિવસથી શરૂ કરી દેવું જોઈએ. જો મિત્રો તમે બહારથી જવારા લઈને આવ્યો છો તો પણ કોઈ ચિંતા નથી, પણ ઘરે ઉગાડેલા જવારા બહારથી લાવેલા જવારા કરતાં વધારે ફાયદાકારક હોય છે.
આ જવારા આપણા ઘરમાં માં કુળદેવીના પણ આશીર્વાદ લાવે છે, જેથી શાસ્ત્રોમાં જવારા ઉગાડવાનું ખૂબ જ મહત્વ રહેલું છે. નંબર નવ. મિત્રો, નવરાત્રિમાં આપ ચોક્કસપણે ગરીબ લોકોને દાન પણ કરી શકો છો. નવરાત્રિમાં ગરીબ લોકોને દાન કરવાનું ખૂબ જ વધારે મહત્વ છે. શાસ્ત્રમાં જો તમે દાન કરી રહ્યા હોય, નવરાત્રિમાં દાન કરી રહ્યા હોય તો પીળા અથવા તો સફેદ વસ્ત્રનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, આપ કોઈ ગરીબ બ્રાહ્મણ અથવા તો કોઈ ગરીબ લોકોને અનુકૂળતા મુજબ આપ દાન કરી શકો છો. તો નવરાત્રિમાં કોઈ પણ ગરીબ વ્યક્તિ આપના ઘરના આંગણે આવે છે તો તેને દાન કરવાથી પણ ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ માતાજી તે સદકાર્યથી તમારા ઉપર પ્રસન્ન થાય છે. નંબર દસ. મિત્રો, નવરાત્રિના નવે નવ દિવસ જો તમે કોઈ પણ મૂંગા પશુ પક્ષી, કૂતરા, ગાયને ખોરાક આપો છો તો શાસ્ત્રો મુજબ તે અતિ શુભ સાબિત થઈ શકે છે. નવરાત્રિમાં કોઈ પણ મૂંગા પશુ પક્ષીને ખોરાક આપવાથી તમારા જીવનમાં અનેરો બદલાવ થશે, તેમજ માતાજીના આશીર્વાદ સદાય તમારા ઘર ઉપર તેમજ તમારા પરિવાર ઉપર બન્યા રહેશે. તો ખાસ નવરાત્રિમાં તમે મૂંગા પશુ પક્ષીને તમારી અનુકૂળતા મુજબ ખોરાક આપી શકો છો. મિત્રો, આ વિડીયોને આપ જેટલો વધારે શેર કરશો તેટલું જ તમને પુણ્યની પ્રાપ્તિ થશે, કારણ કે મિત્રો, આ સરસ મજાની માહિતી બીજા લોકો સુધી પહોંચવી એ પણ એક ખૂબ જ મોટું પુણ્ય છે. એટલે આ વિડીયોને તમારા સગા વહાલા, સંબંધી તેમજ તમારા ગ્રુપમાં જરૂરથી ફોરવર્ડ કરજો. અને સાથે જ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આપ કયા ગામથી વીડિયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.